નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મારો અવાજ, હું શૈલેષ પરમાર. સ્મશાનમાં તાંત્રિક વિધિના નામે પંદર લાખની ઠગાઈ કરનાર આરોપી ઝડપાયો. એક વર્ષ પહેલા રાજકોટના બે ઠગો વિજાપુર તાલુકાના દેવીપુરા ગામના ભરતભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો. તેમણે તાંત્રિક વિધિના પૈસા ડબલ કરવાનું કહી પહેલા પચાસ હજાર માગ્યા હતા. આ રકમને ડબલ કરી આપતા જ ભરતભાઈનો વિશ્વાસ જીતી લીધો હતો. ત્યારબાદ તેમની પાસેથી સાત લાખ પડાવ્યા હતા. આ ઠગાઈની જાણ થતાં બીજા એક યુવકે પણ આરોપીઓને આઠ લાખ આપ્યા હતા. કુલ પંદર લાખની ઠગાઈ કર્યા બાદ આરોપીઓ ફોન બંધ કરી ફરાર થઈ ગયા હતા. ગુરુવારે સવારે ભરતભાઈના સગાના મૃત્યુ પ્રસંગે સ્મશાનમાં આવેલા બે ઠગોને ભરતભાઈએ ઓળખી લીધા હતા. ત્યારબાદ તેઓ તે ઠગોને તેમને મિત્રના ઓફિસમાં લઈ ગયા અને પોલીસને જાણ કરી હતી. ત્યાં પોલીસ તાત્કાલિક આવી તેમની ધરપકડ કરી હતી.
બે વર્ષ પહેલાં મારું ચીટિંગ કર્યું હતું આ ભાઈને. પછી આજ આલુ કાલ આલુ પૈસા કઈ એક વર્ષ સુધી ફેરવે રાખ્યા.
હા હા. હમ.
પછી મળ્યો નહીં અમને, એનો ફોન નંબર બધું બંધ કરી નાખ્યું. અને પછી આજે અમે અનાસુરે શમશાને ગયા હતા, એક ભાઈનું મરણ થયું હતું તે ત્યાં આગળ શમશાનમાં વિધિ કરવા માટે આ લોકો આવ્યા હતા, મારા જોડે પકડાઈ ગયા. પછી
શું બાબત તમારા સાથે ચીટિંગ કરી હતી?
અમારું છેતરપિંડી કરી, તમે આટલા પૈસા લો તો અમે તમારા આટલા પૈસા આલી આલશું, પાડી આલશું, આમ કરીશું કરીને મારા જોડે ખોટી તાંત્રિક વિધિ કરી, આમ કરી એમ કરીને અમારું ચીટિંગ કરી હતી.
કેટલા વર્ષ પહેલાંની વાત છે?
એક વર્ષ થઈ થઈ ગયું, પણ અમે કે પૈસા આલું આલું કહીને બે બે વર્ષ સુધી, દોઢ વર્ષ સુધી મને ફેરવ્યા અને પછી અમારા હાથમાં આવી ગયું એટલે અમે પછી લઈને આવ્યા અને નંબર બંબર એને બંધ કરી નાખ્યું હતું.
હમ હમ. હમ હમ. શું લઈને આવ્યા હતા એ લોકો? એ લોકો કંઈ લઈને આવ્યા હતા એવું?
એ ગાડી લઈને આવ્યા હતા ને, એ બધું અંદર એમનું બધું શમશાની વિધિ કરવા માટે બધું ખોપરી ને બોપરી બધું હતું, એ બધું પકડ્યું છે સાહેબે.
ગાડીમાં શું શું હતું? શું નામ છે તમારું?
ભરતભાઈ બળદેવભાઈ, વિજાપુર દેવપુરા ગામના.
કઈ બાજુના? ઓકે.
તમને તમે ભાઈને ઓળખો છો? એ ભાઈ શું કામ કરે છે?
ભાઈ બિલ્ડિંગ એલિગેશન કરે છે. આ બધું તો બધું થયું છે, તો હવે જોઈએ.
એટલે શું શું કરે એમ કે આ જે હોય કે અત્યારે શું કરે, શાના માટે આવ્યા હતા તમે?
બિલ્ડિંગ એલિગેશન.
આ તમારી ગાડીની અંદર જે સામગ્રી પડી એ ક્યાંથી લાવેલા હો તમે?
હવે તો અહીંયા ઉપર દેવા માટે આવ્યા હતા. ઓલું બધું ઘાસ, ઓલું કહેવાય ઘઉં, ચોખા ને બધું શમશાને.
અરે યાર,
કશું નહીં બોલે, એ પોલીસ આગળ જ બોલશે.
વિધિ કરવા આવ્યા હતા?